આવતીકાલથી એક જ દિવસમાં ચેક ક્લિયર થઈ જશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા નિયમ મુજબ 4 ઓક્ટોબરથી ડિપોઝિટ કરવામાં આવેલો ચેક એક જ દિવસમાં ક્લિયર થઈ જશે. બેંકે પોતાના તમામ ગ્રાહકોને નવા ફેરફાર વિશે જાણકારી આપી છે. નવા ફેરફારને કારણે ચેક આપનાર ખાતાધારકોએ પોતાના અકાઉન્ટમાં પૂરતા પૈસા રાખવા પડશે. આ સિવાય ચેક પરની જે સહી હોય તે એકદમ પરફેક્ટ હોવી જોઈએ. ફ્રોડથી બચવા માટે પોઝિટિવ પે ફીચરનો પણ ઉપયોગ કરવામાં આવશે. બેંકોએ ગ્રાહકોને સલાહ આપી છે કે બેંક દ્વારા 50,000 કે તેનાથી પણ વધારાના ચેક માટે પોઝિટિવ પે નામની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. પોઝિટિવ પે સિસ્ટમ હેઠળ જ્યારે કોઈ ચેક ઇસ્યુ કરવામાં આવે છે તો આ ચેક સાથે સંકળાયેલી માહિતી બેંકને આપવી પડશે. જે બેંકને પેમેન્ટ કરવાનું છે તે માહિતીના આધારે જ ચેકનું પેમેન્ટ માટે પ્રોસેસ હાથ ધરવામાં આવશે.